જોઈ રહ્યા છો prakopnews. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના મુડાણા ગામમાં આજે એક હૃદય હચમચાવી નાખે એવી દુર્ઘટના બની છે. સરસ્વતી નદીના તીવ્ર પ્રવાહમાં એક સાથે 3 બહેનો તણાઈ ગઈ. આ આફતમાં 2 બહેનોએ દુઃખદ અંત નિપજાવ્યો છે, જ્યારે એક યુવતીનો જીવ બચાવાયો છે. માહિતી મુજબ મુડાણા ગામની રહેવાસી બે સગી બહેનો સજનાબેન સનાજી ઠાકોર, કાજલબેન સનાજી ઠાકોર, તેમની સાથ કાજલબેન વનરાજજી ઠાકોર નદી કિનારે ગઈ હતી, પણ મુકેશ્વર ડેમમાંથી છોડાયેલા પાણીના ઘોર પ્રવાહમાં ત્રણેય યુવતીઓ તણાઈ ગઈ. જો કે સમયસર એક યુવતીનો જીવ બચાવી લેવામાં આવ્યો છે, પણ બે બહેનોએ પાણીમાં સમાઈ જવું પડ્યું. ગામમાં ભારે શોકનો માહોલ છે. લોકોના મોઢે એક જ સવાલ, શું આવા પાણી છોડવાના પહેલા તંત્રની કોઈ જવાબદારી નથી? Reporting by Jashwant Makwana, Siddhpur.